ઓહો. લે દેવા.
હા.
ક્યાં જા રાતનો?
લા ખેતરે વાહો કવડા જવું હો.
અલ્યા ઉલ્લુ કે પઠ્ઠે, આજ તો કાળી ચૌદશ છે, રાતનો તો ભૂત જાગે હે.
લા ભૂતછી કે બુચ્છી કોઈથી બિયાતો નહીં.
એમ?
હા, મરદનું બચ્ચું હે દેવો.
એવું હે?
ઓવે.
તો એટલે અરે હાસો મરદ નો બચ્ચું કહેવાય. જા તાર.
બરાબર.
ખબર રાખજે.
વાહ, તમે રાખો, હું નહીં, આ દેવો નહીં.
આપણ જાવ હેડ.
દેવાનો ડાયલોગ સાંભળી લે તું.
હા.
જીજે છત્રી.
હા.
ને સામે આવે ને તો દેવો પાડે એના બત્રી.
હા, તો જા તાર, શીરાનું શાક ના થાય, શિવાની એમની વાત નહીં થાય.
અરે ઈ હે ને ત્રણ જણા હે ને વિચિત્ર હે. આ મને બીક બતાવી હે ને, એ રાતે આ મને બીવડાવવા આવશે. અરે ઈ આ શિવલો, ટકલો અને ઓલો ઠેંગડો બહુ ઓલા હે, 14 નંબર એક નંબર. આ મને રાતે બીવડાવવા આવશે, પણ હું એમની પહેલા પ્લાનિંગ કરીશ. હા, તુલા લીમડા વાહે હુઈ છું, અલા લીમડા વાહે ઊભો રહી છું, એમની રાહ જોઉં. જે આવે ને એમના તો ધોકા પાડી જ દેવા હે. હા, આ દેવાને ઓળખે ચાઈ રહી. મને જવા દે અહીંયા, બધું હરખું ગોઠવી નાખવા દે.
યા, હું શું કહું કે આ જો, એટલે પણ તું હરખો તો ઊભો રહો થોડો. હવે હું શું કહું કે આ દેવો રહ્યો ને, એ એમ કહે છે કે હું બિયાતો નહીં. હે, અને વન હું ધારો ને તો બોલો, એથી બોખા કરીને એ તો ઘરે આવતો રહે.
કેવું છે, કેવું છે?
એ તો તમારા સાલ્યાથી શેકા ના તૂટે અને આ શિવો ધારશે ને એ કરશે હમણે.
ખબર, તું તો આખા ગામને બીવડાવે જ છે.
હા, એમ બીવરાઈને જ રહું, બોલો.
કેવી રીતે બીવડાવે છે?
હા, અને બીવરાઈને રહો અને તમે જો ને કે તમે બીવરાઈ કે તમે જો.
તો આપણે આ ઠેંગાનો ભોગ બનાવી તો.
પેલો એને મેલો.
જેટલા કહેવા વાળા મારા જે જતા રહ્યા અને આ આવ્યો હોય.
હવે હું શું કહું કે પેલા તું જા.
હા.
બીવરાય.
હા.
હા, તારથી બિયા હે કે નહીં, પણ બીજા નંબર માં આ જાય, પણ ત્રીજા નંબરમાં હું જઉં.
હા.
બરાબર ને?
હા.
ઓકે.
ઓકે.
અને ફાઇનલ બીવરાવાનો ને બીવરાવાનો ને બીવરાવાનો.
હા.
હા, નકે કોક આપણે એમ કહેવાય કે સાલેથી શેકા ના તૂટે ને સોના મને આઈને ઊંઝો ઉલ્લુ કે પઠ્ઠે.
આમાં ધામા બહુ બીવાવાનું નહીં હો.
હા.
નકર તો આમ તો તો પોતે ડોક્ટરનું હોય ને તો મરી જાય.
હા, હા.
એટલે હું તને કહી દઉં, એને પાછો દીવો છે ને બહુ બીકણ હે.
હા, હા.
ખબર હે તને?
અને આનાથી તો બીજ હા, કેમ કે આ લગીર ભેન લાગે છે ને એટલે.
અલા એ મેં તો એક વાર જોયો તો પેલા શેતરમાં હુઈ ગયો તો પોડા તો ઊભી શેરીએ નાઠો તો.
કે બાળ ભૂત આવ્યું એમ કરીને બી જાહે.
ના, તો આપણે શું કરશું, જવું હે?
ના ના, પેલો હારે જ જાહે.
પેલા તું જા.
જા હો, કમ્પ્લેટ બીવડાઈને આવજે.
હા.
એ હારું, જા.
પેલા શું બે જણા દોડાવે, ઉલ્લુ કે પઠ્ઠે ને પેલો ટકલો. અત્યારે બેઠા બેઠા મારું જ વિચારતા હશે તે કે આ શું કરે, આ શું કે, પણ કે આ ગટુજી કોણ હે, એમને હું બતાવી દઉં હેરો. હા.
લે આ તારી આ બાયરો કે પાડે જો પડ્યો હોય. ઓય તારી જો બે લીટ બોલાતો જાય હે ને. ઓય તારી આ તો બીવાતો જ નહીં. હવે આમ કઈ મારું. ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ.
હા.
ઓલો હાચે મિયો આવ્યો છે.
ના, એટલે બીવરાય તો આવશે, પણ હવે ચમચમ આવશે એ શી ખબર આપણને.
આ જો.
હા હા.
આયો આયો આયો.
શું કર્યું લ્યા?
અલા બીવડાઈને આવ્યો જ્યો જ્યો હે.
હા, પછી
હા, અહીંયા જઈને તો કે તો ઊભી શેર પાડતો ગયો.
પછી પછી
ભાઈ તો આવ્યો છે કે આવા કે પૂછીને કે હું નહીં પીયા તો કંટાળી નાખો રે પાવ હુઈ ગયો.
ઓય તારી,
એ જેટલો કહેવાય એટલે ભૂતથી નહીં બિયા તો.
આને કઈ કરવું પડશે હો સેવા આપણે બે.
હવે એનો રંગ તું લાય.
હું આવું,
હા
હું જઉં તો હવે જો અહીંયા શેરાટિયા ના કરી જાય ને.
જા. અરે વાત કોઈની જોવી નહીં, આપણે વાતો કરવાનો સમય નહીં અત્યારે. જા ને હીરો જતો રહે હમણે.
હા,
જા હો, બીવરાઈને જ આવજે.
આ અમારા બૈરા ઢીલા થઈ ગયા ને આ શું અહીંયાથી દાવદોડ મારશે.
લેવાય જવું ને. મને ખબર હતી બે બાજીના બિસ્કિટ ખાઈને આવ્યો હશે ઘરે. આ જો પણ હું તો રેજ આવ્યો, મોટો માથાયો ભોડાયો ભોલાયો. અહીંયા બીવાઓ કેવું છે યાર? અહીંયા કંઈક અહીંયા કર્યું ભાઈ છે. શું અહીંયા કર્યું? એકાદો પાયો મેં કીધું, પાયો એકાદો પાયો મેકી દેવાનો. એના ઉપર મેકી છે એમ તો મારી છાતી ઉપર કોને મેક્યો આ ભાયો? તો આ શિવલાને ભલે બે થઈને પાછી હોય એવો ધબકાવશે ને એ તો મને વાંચી પૂછે કઈ ખબર ના પડી ભાઈ. તો કહે છે ભાઈ, મને લાગે હજાર ભાઈ લગાવી પડશે માએ લાગે એવું. આપણે આંટી ભાગો.
હા, હાઈ ગયો. હા હા.
આવો મોટો પથ્થો માટી આવું જોઈએ એની છાતી ઉપર.
એટલે પથરો મેલ આવતો રહ્યો ઉલ્લુ કે પઠ્ઠે.
આ
એટલે આ પથરો મેલે વડે કોઈ બિયાય?
અરે મેં કહો આવું મોટો પથ્થો મેકી દીધો છાતી ઉપર. બોલ,
હવે અમને કોણ સમજાવે?
મારે આજે ઘરે જઈને હળદર લગાવવી પડશે.
હા તો વાંધો નહીં, હવે મારે જ જવું પડશે.
અચ્છા, તું લે બે છે જા,
તમે હવે બે બે ભારે દઉં હો, પાછી હલતા ને.
આજ ભાઈ જા, હું આવું તરત ઘરે જઈને હળદર લગાવતો આવું.
એટલે હમણાં એને મેલે બે મૂર્ખન મેલ્યા બીવરાવા, તે બે બે મૂર્ખા ઊંધું કરીને આયા. હવે મારે જ આવું છે. મારો તો વારો તો એવો લેવો છે ને, તે વાંથી હીરો ફડમચાઈ નાખે.
જો પણ જેવો આમ જો, એટલે પણ એ આ પથરો મેલાય, આપણા નટકાઈ જાય ને તો મરી જાય. અને આને બીવડાવે એમાં શું છે? એ જાગને માલન જાગ, જાગને તારો પૂત જગાડે, જાગને માલણ જાગ. આ તો પેલો આ રામાયણમાં નહીં આવતો પેલો, શું નામ, રાવણ જેવો છે. 100 મહિનાની ઉજાગરો લઈને આવ્યો તો શું રે? અરે ના હાલે હવે. નક્કી અરે પેલા બે રહ્યા ને એ આવી રીતે જ કરીને આયેલા લાગે છે. મારે મને કીધું નહીં પાછું. કેટલા એના ગપડી રમી ગયા, પણ વાંધો નહીં. પેલા તો એમને જ ખવડાવી છે, પછી મેં ખાધી. કૂતરી વિયણી લાગે છે, એ કૂતરો ખડકાયો છો હૈયે.
શિવા, કેવું મજા આવી?
હા, એટલે મજા તો કોઈ નહીં આવી, પણ એ કૂતરો ખડકાયો છો છે.
હા, હું તો અંદર ના કાંઈ આવ્યો, મને તો બે કોકે હબકાઈ કોઈ કહેતો.
હા, એ તો હું શું કહું સુરતલાલ?
હા,
આ એ પેલો શું નામ, ભમરો?
દેવાભાઈ, દેવાભાઈ.
દેવોભાઈ, આ દેવોભાઈ ઊંઘ્યા ઊંઘવા ગયા વાડીએ.
હા,
તે હીરા કે હું કંથી નહીં બિયાતો.
ના હોય.
તો મુકું તો આપણે ટ્રાય કરવી છે. સુરેશલાલ છે ને તો હીરો બી જાય, બોલો.
એવું એમ? તમે ગયા તો તમારે બિયાણો તો?
હા, તમારે એટલે અમે તો હજી તો ગયા હતા, પણ એ તો મોર મોર થી બી જાય. પણ એને તમે જો ને તો આમ બી જાય.
આ સુરેશલાલ નામ એ, પણ આ ભોજાની તો બી જ જાય.
હા, ભોલો પાસે એવો એક્ટિંગ વાળો છે ને, ભોલો એક્ટિંગ કરે એટલે બી જ જાય.
ઈ દેખાય નહીં એવો.
હા,
એ નકો ધોળા ધોળા જ હોય.
મારે એક્શન કરવી જરૂરી છે, કારણ કે એને તો હું બીવરાઈને જ રહીશ.
એમ જાતા હેડ.
એને ખેતરમાં જવાનો ચાન્સ જ ના આપો કોઈ દાડો, એનો જાય જ નહીં ખેતરમાં.
તને જ મેલું હવે. હા. હીરો બીન ખેતરમાંથી તું ઘરે આવતો રે અને કોઈ દાડો તું ખેતરમાં ઊંઘવા ના જાય ને તો ખેતરની અંદરમાં જોમફળ, દાડમ, ચીકુ ને આવું બધું વાયેલું છે ને, આપણે ખાવાની મજા આવે. એટલે એને બીવરાઈને કાઢવો છે ઘરે.
તું મારી વાત સાંભળ, હવે બહુ તું વાત ના કરી.
હા.
આપણે તો ત્રણે જણાને હળદર ભરવાનું થયું હે.
હા, તે એને
આ બેને ભરાવે હળદર.
હા હા
સમજી જા, એટલે જવા જા બેન.
બરાબર.
તું જા ભયા, જા મારા છોકરા જા. બહુ લાયો છોકરો, જા. બહુ મસ્ત છોકરો હો, આપણી ચાલીમાં તો એક જ નંબરનો છે. પછી આપણે સુરત ભાઈને મોકલવાના.
ઉવે, એટલે ધીરે ધીરે બધાને વારો લેવરાઈ દઈએ.
કોઈ એક જણ કહે જ નહીં.
હા.
મને તો હજુ નહીં અંદર લઈ જાય જો.
આ જ્યાં ભૂલ્યો એને બીવરાઈને જ રહેશે. એનું નામ છે દેવો, દેવો જીજે છત્રી અને દેવો પાડે બધાની બત્રી. પણ આજ તો એની છત્રી હું જ ઉડાડી દઈશ. મારો બેટો જબરો હૂતો હે હો. ઓલી જાણ કે ઓલી ભેંસ હૂતી હોય ને એ રીતે આમ એક ટાંકો લાંબો કરીને હૂતો હે. બીવરાવાને. આ બિયા તો જમ નથી. ક્યાં ભાગી નાખી. દેવો પણ વાવાઝોડું છે, વાવાઝોડું. એનું નામ છે જીજે છત્રી અને દેવાએ મારી પાડી દીધી બત્રી. આહાહા. હું એને છત્રી ઉડાડવા ગયો અને એને મારી જ છત્રીનો ગામડો કરીને મને ઉડાડી દીધો. હું કોઈને કહીશ નહીં ને કે પેલા મારી મજાક ઉડાડશે કે બીવરાવા ગયો તો તને જ બીવરાઈ નાખતો. આજ કોઈ કેવું નહીં કે દેવાએ મને ખબર નાખ્યો.
નક્કી આ દેવાને પાડીને આવ્યો હાય રે.
હા, તો દેવાને પાડીને આવ્યો હું.
એમ?
હા, જાણ કે પેલા બાહુબલી ખાટલો ઓછો કરે ને એમ હું દેવાનો ઓછો કરીને પાડીને આવતો રહ્યો હું.
હા, જબર હો, જબર.
હા.
હા, તો હવે કેમ આમ થાય પણ? હા હા, પણ ના ના, અરે છે તો ખમતો હો. હા, દુખે છે? ખમતો છે તો કયો?
હા હા,
અલ્યા, મને ખબર હતી કે એ કૂતરો અડકાયો છે ને હિરજ નહીં મેલતો કોઈને.
સાચી વાત, સાચી વાત.
હે,
જા, તું ઘરે જઈને હળદર લગાઈ જા.
તમને ખબર પડી ગઈ?
પેલાને બોલાવો હવે.
તું ઘરે જઈને હળદર લગાઈ.
હા, પેલાને બોલાવો.
તું લગાઈને આવ્યો?
હા હા, એટલે તો લગાવેલું છે મને, પણ બેડમ નહીં વાગ્યું.
તું લગાઈને આવ્યો હળદર? હળદર તો
મન ક્યાંક વાગ્યું ના કહેવાય હવે તારી.
તને ક્યાં વાગ્યું?
મન તો આટલે વાગી.
એ ભલે વાગ્યું. એટલે આયો તો, એટલે આવી ગયા.
બરાબર
જો, એટલે ભોળો તો ગયો પણ પાછો આવ્યો, ના બીવરાઈ ગયો.
કોઈ
હવે તમારો વારો છે.
એવું એમ?
ઓય,
હા, સુરતલાલ,
તો હું આ વખતે બીવરાય વગર એને નહીં છોડું.
હા, તો બસ, તો તમે આમ જો એટલે કાંઈ કા.
એ ભલે
સુરતલાલ,
હો, હારું, જો.
હવાજનું ફાટી રહ્યું.
તમારી માની સોગન, તમે જોઈને બીવડાયા વગર પાછા આવ્યા ને તો મજા નહીં આવે.
બીવરાય વગર છોડું. હા,
હા
ના, 100% એને બીવરાઈશ
બરાબર?
હા હા, જો.
અમે ત્રણ, અમે ચાર જણા તો ફેલ થઈ જાય.
ગેરંટી સાથે. સારું, હાલો, હું જઉં.
હા, જો.
એ.
તું અંદર લગાઈ જા, અમે તો લગાઈને આવ્યા.
પણ એ આને દોડી નહીં કે આ નીએ ની હેઠો પડશે તો પેલો માથ પડી જવાનો છે.
મને તો હબાકા આવે છે, શું કહું,
જવા જ દો, ચમચમ થાય છે કે આપણે જાવું જોવા એમાં કા.
હબાકા આવે બહુ. શીખો શું એનો હાથ શીખો કેવો હથોડા જેવો પડ્યો એ.
હા રે.
આજ તો મને તાવ આવ્યો હે અને થાક લાગ્યો. આજ તો એના ખેતર જઈને ઊંઘી જવું હે. મારો બેટો મારો, હા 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 હા, કેવો હું તો આના હે ને બારે હણફી દઉં. લે, આના કેવી રીતના પથારી કરી છે? હવે સાઈડમાં હું જવા દે. કરતર એવું થાય હે ને થાક એવો લાગ્યો. આ તો ખેતરમાં કોમ કરી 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 થાકી ગયો. લાઈને આરામ કરું. ઓ ભગવાન, હું જવા દે. ખેતર વાળાને ખેતર ના આપણે શું વાંધો? લે કોણ હે? અલે હું દેવો ભાઈ, હું.
કોણ હે તું આ?
અલે હું સોમો.
તમ હું લેવા આયો તું આ?
અલે આ તાવ આવ્યો તો મેં કીધું થોડીક વાર આરામ કરું યાર, એટલે હું તો આય.
લા ઓલા ત્રણ ચાર જણા મને ચાંદના હેરાન કરતા હતા.
યા.
હે?
યા.
ઓલો યાર શિવલો ને ઓલો ટકોન.
એવું હે?
ઓવે, ઓલો ભોલો ને ઓલો ભોલો તો ચેવો થઈને આયલો, ધોળો ધોળો બાબલા જેવો ભૂત જેવો થઈને આયલો, બે ત્રણ હપકાઈ.
ના હોય.
ઓવે. એ મને પેલા રસ્તા મળે ને ત્યાંથી જ મને ખબર પડી ગઈ હતી.
એવું હે?
એટલે આ બધી હા.
ત્યાં તમારી મજાક કરવા આયા હતા એમ ને? આ પાડી દીધો?
હે?
પાડી દીધો?
ઓલા ટકલાએ તો શું કર્યું ખબર હે?
હા.
મારી ઉપર પથરો મૂકીને જતો રહ્યો. પણ એને ત્યાં ખબર હતી કે દેવા હું તો જ નહીં.
ના હોય. એટલે એને લાગે કે દીવો હું તો એટલે પથ્થર મૂકીને જતો રહ્યો ને બીવરાવ માટે.
હા. આ મારવાની ચોખ્ખી પ્લાનિંગ હતી, પણ એને નહીં ખબર દેવો જ્યાં સુધી મગજ વાપરતો નહીં ત્યાં સુધી બહુ સારું હે.
સારું હે.
ઓવે.
એટલે હા તો સારું થયું કે મને ઓળખી ગયો, નકર મારે ખાવાની થાત. ઓલાને તો ભોળાને તો આલી મારે લેવાની થાત. એના કરતા સારું કહી દીધું કે હું લે એ હું, નકર મારા માર ખાવાનો વારો હતા. હાલો નેકરો નેકરો અહીં નકોટી માર ખાવી પડશે.
ચાલ જા હે.
એટલે હું હવે ઘરે જઉં હું.
ઘરે જઈને હું હે?
હોવે હોવે.
એ સારું જા.
એ હા.
એટલે ઓલા આપણે પાછા મોકલજે આવે તો.
એટલે આ તો અહીંયા કઈ હે નહીં, ગાયબ કરી નાખ્યા તો અહીંયાથી દેખાતા નહીં.
ગાયબ કરી નાખ્યા?
હો નહીં, ગાયબ થઈ ગયા.
કઈ વાંધો નહીં, હવે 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 હું તો જ છું આય.
એ હા આવો.
ખબર પડે એમને જો.
એ હા.
હોવે, બેડા ફાડ નાખ્યા હે. હુવા દે. આહા.
હા, એટલે બીવરાઈને આવ્યો?
એટલે બીવરાઈને આવ્યો, બીઆઈ ગયો ઈ રે.
ઓલા બીવરાયા નથી, આયે કો તો કોક કરીને જ આયા નવા જૂનું.
હા.
મને જોવા જો તો.
હા ચાલો. કઈ નહીં. ના કઈ થાય?
હું કોઈ નહીં કર્યું.
બાબા હે.
ના, હું તો હુઈ ગયો તેના ખાટલા પર જઈ.
બાપા
એમ?
હુઈ ગયો તો મારા માથે ચડી ગયો.
તો બીવરાવા મેલ્યો તો ઉલ્લુ કે પઠે ઊંઘવા ક્યાં મેલ્યો તો?
આયા.
અલ્યા ભાઈ તો ઉપાડી બીવડાવું. પછી મને આમ ગમ ગમ કર્યું ભાઈ, મેં કીધું લે એ હું
હવે આવે મજાક કોઈની કરવી નહીં.
નહીં.
આવે મજાક પડશે આપણને ભારે.
ભારી.
આજે અમને પડી છે ભારે, એટલે હવેથી આવી શિખામણ લઈ લેજો કે એક જાય તો બીજો ના જાય ચીડી.
ભારી. અને દોસ્તો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.